હલો. કથાના પ્રસંગની અંદર પરમ પૂજ્ય સદગુરુ જોગી સ્વામીની વાતો Sakshat Savita Bhag-1 Kiran 94 પૂરો. આજની સુંદર પ્રભાતના સૂરની અંદર ગુલાબના પુષ્પની સુગંધ, મધ્યનું 40નું વચનામૃત, એના પર વાત આવી. ભગવાનનો ભક્તો હોય અને નિત્ય પ્રત્યે ઉઠી ભગવાનની પૂજા કરી ભગવાનની પાસે પ્રાર્થના કરવી. એ મહારાજ, મન કર્મ વસનથી કાંઈ ભગવાનના ભક્તનો દ્રોહ થયો હોય એનો દોષ નિવારણ કરવા એક પ્રણામ અધિક કરવો. સવારના પહોરમાં મહારાજ સ્નાન વિધિ કરી પૂજા કરી અને એક દંડવત પ્રણામ અધિક કર્યો. તેથી સુખમુનિએ પૂછ્યું, મહારાજ એક પ્રણામ અધિક કેમ કર્યો? ત્યારે મહારાજ આ જવાબ દીધો. જવાબ આ દીધો કે ભગવાનના ભક્તનો મન કર્મ વસનથી જાણે અજાણે કાંઈ દ્રોહ થઈ ગયો હોય એનો દોષ નિવારણ કરવા સારું એક પ્રણામ અધિક કર્યો. દ્રોહ એ કેનાથી થાય છે અને પ્રણામ કરવું એ કેનાથી થાય? બોલો માધુ સ્વામી. પ્રણામ છે એ શરીરથી થાય, ભેગું શું ભળે? મહિમા. માં હોય તો જ આપણે એક પ્રણામ અધિક કરી શકીએ. સ્થૂળ અને સૂક્ષ્મ બે ભેગા આવી ગયા. અને દ્રોહ થાય છે એ સૂક્ષ્મ દેહથી થાય છે, મનથી. વિભાગ પડ્યા. દ્રોહ થાય છે ને એ સૂક્ષ્મ દેહથી મનથી થાય છે, સ્થૂળ દેહથી નહીં, સૂક્ષ્મ દેહ થાય છે. એટલે સ્થૂળ દેહ ભેગું સૂક્ષ્મ દેહ ભળે ત્યારે એની કાર્ય થાય. આમ એટલે જાણે અજાણે મન કર્મસને કાંઈ દ્રોહ થયો હોય એનો દોષ નિવારણ એક પ્રણામ અધિક કરવો. મહારાજ કે એકવાર દ્રોહ થયો અને દંડ પ્રણામ કરીએ, ફરીવાર એમ વર્તવું નહીં. હંમેશને માટે ભૂલ એની માફી એક જ વાર હોય.
સમજ્યા ને? ભૂલની માફી એક જ વાર, બે વાર ન હોય. અને બે વાર થઈ ભૂલ ન કહેવાય, શું કહેવાય? હેબિટ. હેબિટમાં ખબર ને? પ્રકૃતિ, સ્વભાવ. સમજો ને? એના થૂળ દેહથી ભૂલ નથી થઈ, એને સૂક્ષ્મ દેહ ભેગું ભર્યું અને થૂળ દેહ ત્યારે ભૂલ થઈ છે. સમજાય છે? થૂળ દેહ ભેગું સૂક્ષ્મ દેહ ભર્યું ત્યારે એને બીજી વાર ભૂલ થઈ, નકર ન થાય. એટલે સાંઈ બાપાએ કીધું સ્વામી કે ભગવાનનો ભક્તો હોય એના કાંઈ વાંકમાં આવ્યો હોય તો એકવાર આપણે પક્ષ રાખવાનો, સમજાવવાનો બીજી વાર. એની રસ્તે પાછો હાલે તો પાછો પક્ષ રખાય નહીં, અને પક્ષ રાખો તો એને કરેલા પાપ એમાં 50% આપણે ભાગે લાગે. સ્વામી કે ને એના આધારે છે કરે છે. જો મહિમાને આધારે મારા લખ્યું પ્રથમના તો 77માં ધર્મ પાળમાં આત્મનિષ્ઠા અને ભગવાનનું મહાત્મ્ય આ બે મોટા અંતરાય ગઢ છે. પ્રથમનું 77નું વચનામૃત જેમાં ધર્મ પાળવામાં આત્મનિષ્ઠા અને ભગવાનનું મહાત્મ્ય આ બે મોટા ગઢ છે. એટલે સ્વામી કે ઓનો વાંક હોય ને ઓલો માથે લઈ લે, ઓનો વાંક હોય ને ઓલો માથે લઈ લે, સમજ્યા ને? એટલે એનાથી આપણા સ્વભાવ એ પોષણ વધે, સ્વભાવ ટળે નહીં. ચોખ્ખું લખ્યું સ્વામી. જો એનાથી સ્વભાવ વધે, ટળે નહીં. જો ધ્રોહ એટલે શું? હા, એનો દોષ નિવારણ કરવા સારું. શ્વેતદ્વીપના મુક્ત અને અક્ષરધામના મુક્ત કહેવા, બદ્રિકાશ્રમના મુક્ત અને અક્ષરધામના, વૈકુંઠ ગોલોક એને અક્ષરધામ મુક્ત કહેવા. અક્ષરધામના મુક્ત એને આ ધામના મુક્ત કહેવા, એ કહેવાય ધ્રોહ કર્યો કહેવાય. સ્વામી દ્રષ્ટાંત ખબર ને શું કીધું? બસ. બીજું દૂધ ને છાશ, છાશને દૂધ કેવું ને એ શું કહેવાય?
બસ ઓલું ચૈતન્ય વસ્તુ આવી ને ભક્તો માટે, અને આ જડ વસ્તુ. દૂધને સાય કેવી, સાયને દૂધ કેવું, બરાબર? છોટો એને મોટો કહેવાય, મોટાને છોટો કહેવાય, એ પણ એ ચૈતન્ય વસ્તુ કહેવાય, સમજો ને? અને ઓલી વસ્તુ જડ કહેવાય. કેવો મજાના દ્રષ્ટાંત કેવો દીધા, જીવમાં ઉતરી જાય. હા બોલો, આરમ પાર ઉતરી જાય. હા, ઉપરથી માટે ઉપર ઘા મારે ને તે પગ સુધી હોવર નીકળી જાય. બે વસ્તુ ભેગા લઈ ગયા, સ્થૂળ દેહ સૂક્ષ્મ દેહ. તો સ્થૂળ દેહથી થાય એનું નિવારણ થાય, ન ઓલું ન થાય. મહારાજ અર્થ એવો નિયમ રાખવાનો, દરરોજ ભગવાનની પૂજા કરવાની, પૂજા કરી દંડવત પ્રણામ જે હોય બધા કરવાના, ભગવાનને પ્રાર્થના કરવાની, પ્રાર્થના અંતે જે હોય નિયમ કરવાના. જો દરરોજ માટે. પણ જાણપણું ક્યાં રાખ્યું? પાછો એ વસ્તુ પાસે રસ્તે આપણેથી ચલાય નહીં, એ જાણપણું. જો નકર સ્વામી કે ઓનો એ તો સારો છે, બહુ વાંધો નથી, ઓનો વાંક કોઈ ઓલો માથે લઈ લે અને ઓલો વાંક કોઈ આ માથે લઈ લે. સ્વામી કે મોક્ષ ક્યાં છે? જ્યાં સ્વભાવ ટળે ત્યાં. કલ્યાણ ક્યાં છે? હા, જ્યાં આપણા સ્વભાવ દેખાય ત્યાં. સમજ્યા? સ્વભાવ ટળે ને એ ઠેકાણે મોક્ષ છે, એ ઠેકાણે આત્યંતિક કલ્યાણ છે. સ્વામી કે એક પાસે બેસીએ તો આપણો સ્વભાવ ટળી જાય, અને એકની પાસે બેહો તો આપણા સ્વભાવમાં વધારો થાય. સ્વામી કે આ બે પુરુષ અમે સત્સંગમાં સાધુ રૂપે જોયા છે. નામ દીધા દીધા વગર કાઢી નાખ્યા, સમજ્યા ને? બેયના પર ભેગા બેઠા બધા. એકની પાસે બેહો તો સ્વભાવ ટળી જાય અને એકની પાસે બેહો તો સ્વભાવનો વધારો થાય. આવા પણ આ સત્સંગમાં છે. જો પરણતા પરણતા થાક્યા એવા પણ છે. જો અને પરણી સ્ત્રીને સંગે રહ્યા છતાં નિર્લેપ રહ્યા એવા પણ આ સત્સંગની અંદર રત્ન પડ્યા છે. જોયું, આ સત્સંગ છે, આ એની ગરમી છે, સમજો ને? આ ગર્ભ છે. ગર્ભ હોય ને પછી એમાંથી બાળક ઉત્પન્ન થાય. મધ્યનું દસમું લખ્યું. અને ભગવાનના નિશ્ચય ગર્ભ એ હોય તો એનાથી ભગવાનનું અક્ષરધામ એની પ્રાપ્તિ થાય. મધ્યનું દસમું દ્રષ્ટાંત દીધું. સ્ત્રી હોય એના ઉદરમાં ગર્ભ હોય, એમાંથી બાળક ઉત્પન્ન થાય છે. એમ ભગવાનના નિશ્ચયરૂપી ગર્ભ કયો? બસ નિશ્ચયરૂપી ગર્ભ જો, અને એનાથી ભગવાનનું અક્ષરધામ એની પ્રાપ્તિ થાય. સરસ. મધ્યના દસમું આમ સસોટ લખ્યું, ફોલ્લા પાડી પાડી પાડી, હા, પાથી પાથી તેલ નાખ્યું. બોલો, માથે બે ઘડા રડ્યા નથી, માથે બે ઘડા રડી જ નહીં હાલે નહીં. એક વાત સમજાય પછી બીજી વાત સમજાવી, બીજી સમજાય પછી ત્રીજી વાત. જ્યાં સુધી વાત સમજાય નહીં ત્યાં સુધી ભાભો એવો તો મૂકે નહીં. પછી સમજાણી તો હા, તો દ્રષ્ટાંત નવું દ્રષ્ટાંત થયો ને તો ખબર પડી કે હવે વાત સમજાણી છે. તો એ તમે વાત કરો જુઓ ને, રાજકોટના ભક્તો ગયા હતા, હા, અર્જુનભાઈ, કરમસિંહભાઈ, મોહનભાઈ, પોપટભાઈ, જો 5 જણા મધ્યના પ્રથમના 8, 5ના અને વચના 8 દી સુધી હાલ્યું. 8 દી સુધી નિરૂપણ કર્યું. બોલો કેમ થયું છે? પ્રથમનું પાંચમું. બોલો સ્વામી 8 દી સુધી હાલ્યો. એ પ્રશ્ન સવારે ઉઠીને પાછો સાંજે સમાપ્તિ, સવારે પછી હાલે પાછો એ જ.
સમજ્યા દાતા લગન હાલ્યું છે, ચાલુ જ રાખ્યું.
હાલો 8 દી સુધી આપણે એક શબ્દ આવ્યો પાછો બીજો આવે તો કે ભાઈ હવે ન હાલે, આ વક્તા બરાબર નથી, પાછો ન હોય એ શબ્દ. એમ નિશ્ચયરૂપી ગર્ભ એને કરીને ભગવાન અક્ષરધામ રૂપી ફળ એની પ્રાપ્તિ થાય છે. એટલે મહારાજ કે ગર્ભનો પાત થવા દેવો નહીં, નાશ નહીં કરવાનો, એની પુષ્ટિ કરવાની. ગર્ભ કેમ વૃદ્ધિ થાય એમ કરવાનો, પણ એને કાપી નાખવાનો નહીં. જેની પાસે બે વાતથી આપણી ભૂલ દેખાય, સ્વભાવ ટળે, એ સ્વામી કે આપણો મોક્ષ કરે, જે આપણા દુઃખમાં ભાગ લે. ખબર છે ને?
બધા આપનો સમય પતી ગયો. બીજે ત્રીજે સ્વામી નીકળ્યા, હરિભક્તો વળાવવા આવ્યા. તે નરસિંહનું ઘર એને કાંઈ સુધી છે ખૂણા સુધી આવ્યા. પછી સ્વામી રોકાવો. પછી સ્વામી કહ્યું હરિભક્તો, સ્વામી કે હરિભક્તોને કે દુઃખ પડે ને તમને યાદ કરજો. આશીર્વાદ દીધા. દુઃખ પડે ને તેમને યાદ કરજો. એટલે અક્ષરધામમાં જવું હોય ને તે મને યાદ કરજો, તો આવીશ. બોલો, બીજું આપણે શું દુઃખ હોય હરિભગતને? બધા પૈસા આ તે બધું હોય, સુખ શાંતિ હોય ને, થોડી દ્રષ્ટિએ બધા સુખી છે કે નહીં? બધા રોટલા ખાય છે. જો સમજણી કોઈ દુઃખી હોય જ નહીં. અસલ હોય તો, ડુપ્લિકેટ હોય ને તો એકવાર દુઃખી હો.
અંતકાળે તો એવું હાલોક દોલક હોય એટલે દુઃખી ત્યારે જ પ્રાર્થના
હા, બસ એમ કહેતા ને અંતકાળ છે ને એવું મૃત્યુ છે કે જે આવે ને ગાડીએ બેસી જવાનું નહીં. બોલો કે ભગવાન સ્વામિનારાયણ આવે તો જ, નકર નહીં.
નહીં એટલે નહીં.
સ્વામી એમ કહેતા. છેલ્લી અવસ્થા હોય ને એટલું દુઃખ થતું હોય, આથી જીવ નીકળવાનું કરે. આમાં છૂટો જેમ ગમે એમ કરી પાછો જન્મ જે ગમે ને નાખો, પણ આમાંથી છોડો મા બાપ. સ્વામી કે દુઃખ પડે એમને યાદ કરજો. એટલે અક્ષરધામમાં જવું હોય ને તે એમને યાદ કરજો. બોલો, એટલે સ્વામી કે જે આપણા દુઃખમાં ભાગ લે એ આપણો મોક્ષ કરે, જે આપણા સ્વભાવને સુધારે એ આપણે અક્ષરધામમાં લઈ જાય. કોણ સુધારે? બોલો, જેને મોક્ષનો હેતુ હોય એ સુધારી શકે. સ્વામી કહે જેને કાંઈ જોતું ન હોય ને એ વાત કરી શકે, એ આપણા સ્વભાવને છોડાવે. બોલો, ગુણાતીતાનંદ સ્વામી શિવલાલને કીધું, હાડકી શું ખાશો? હા, હાડકાનું કહો કડકડાઈ કોણ બોલાવે છે ને નમૂના? આ બધા બે માથાવાળા કહેવાય. મર્યાદામાં હાલે સંત, બે મર્યાદા ફકીર, ને અનમર્યાદા હાલે એનું નામ કહેવાય ફકીર. હદમાં ચાલે ઓલિયા, બે હદ ચાલે પીર, અનહદ ચાલે એસો નામ ફકીર. એટલે શાસ્ત્ર પ્રમાણે વર્તે એનું કલ્યાણ કરે, શાસ્ત્ર પ્રમાણે ન વર્તે એનું પણ કલ્યાણ કરે. જોયું? કેને કર્યું? જોબન પગીનું. કેનું કર્યું? એમ સ્વામીએ પણ ખબર છે ને કેનું કલ્યાણ કર્યું?
એ તો છે જ. કેશોદવાળો મેરામણ ભાયા માં કેશોદમાં હતો ને. હદ મેં સાલે ઓલિયા, બે હદ સાલે પીર, અનહદ સાલે એસો નામ ફકીર ફકીર. મેરામણ ભાઈ જુઓ અને જોબન પગી બે અત્યારે કળિયુગમાં હતા, પણ એનો સ્વામી બાપાએ બસ બોલો. વરસાદ બધા ઠેકાણે વરસે, ખેતરમાં, ડુંગરમાં, આ તે બીજે, એ પક્ષપાત ન જોવે. અને પક્ષપાત જોવે તો કલ્યાણ કે ના કરે? કલ્યાણ કરવા આવ્યા છે. ગુણાતીત સ્વામીને ગયા, બીજા કહે એ ભાવ શું કરો છો? દંડવત કરી. અમે મોટા મોટા જોગી છે ને, દંડવત કરી છે. તો ભગત હતા ને, એને કીધું બાપુ હા, પાછા વળી અમારા મોટા ગુરુ દંડવત એક કરો થઈ જાય, એમ નહીં કે તમે આમ લીટામાં આવી જાઓ. અમે લીટામાં તમે આવી જાઓ ને તો ભેગું પતી જાય, એમ હાથ ધોઈ જાય જતા પાણી. એટલે દૈવી જીવનો હવ કલ્યાણ કરે, આસુરીનું કલ્યાણ કરે ને એ મહત્વ કહેવાય. કૂતરાના ગલુડિયા હવ બગલમાં લે, પણ સિંહના બસાને પકડો મારા બાપ તો ખબર પડે. સિંહના ગલુડિયા હોય ને કે ન હોય? જેમ કૂતરીના ગલુડિયા હોય ને એમ સિંહના તો હોય. એમ દૈવી જીવનું હવ કલ્યાણ કરે, આસુરીનું કલ્યાણ કરે ને એ સાચું કહેવાય, એની મહત્તા કહેવાય. કાયદેસર કામ હવ કરે, પણ બિનકાયદેસર એ કામ કરું ને એ મહત્તા કહેવાય. સમજાય ને? કાયદેસર હવ કરવાનું છે, બોલો, પણ કાયદે કાંઈ નાડી નેફો કાંઈ ગરીયો જાળી કાંઈ ન હોય, નાડી નેફો ન હોય, ગરીયો જાળી કાંઈ ન હોય, અને મકાન ઊભું કરી દે, બોલો. એમ કાંઈ ન હોય છતાં પોતાની સર્વોપરી સત્તાથી વીટો પાવર. હા, પાવર કરો વીટો પાવર એમ. એટલે સ્વામી આશીર્વાદ દીધા. સ્વામી કે જ્યારે દુઃખ પડે ત્યારે અમને યાદ કરજો. એટલે અક્ષરધામમાં જવું હોય ને તે અમે યાદ કરજો અને આપણે બધા ત્યાં ભેગા લઈ જાઓ. બોલો સહેજા.